આજના સમયમાં જ્યારે આપણે લોકો સાથેનું વર્તન જોઈએ ને તો આપણને પ્રશ્ન ઉદ્ભવે કે લોકો આવી રીતના વર્તન કેમ કરે છે? અમુક વસ્તુ આપણને અમુક વ્યક્તિ સાથે સંબોધન કરવામાં આવે ત્યારે આપણને એવું થાય કે આ લોકો વ્યક્તિને આ વાત સાથે સંબોધન શા માટે કરે છે? પરંતુ આપણે એ વાતથી અજાણ છીએ કે જ્યારે મનુષ્યનું સર્જન થયું ત્યારે જ આ વસ્તુથી સંકળાયેલા છે, એટલા માટે આપણને એવા પ્રશ્નો ઉદ્ભવે છે. અને એ વાત આજે હું તમને એક વાર્તાના માધ્યમથી જણાવવા માંગુ છું, તો તમે એ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર વિડીયોને એન્ડ સુધી ધ્યાનથી સાંભળો અને જો તમને વીડિયો ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. ભગવાને ગધેડાનું સર્જન કર્યું. ભગવાને ગધેડાને કહ્યું કે તું ઘાસ ખાય, સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી વગર થાકે પોતાના પીઠ પર વજન ઉપાડીને તું કાર્ય કરીશ અને તારું આયુષ્ય પચાસ વર્ષનું હશે. ગધેડાએ કહ્યું કે મને ગધેડો થવું તો મંજૂર છે, પરંતુ જે મારું પચાસ વર્ષનું આયુષ્ય છે ને એ ઘટાડીને મને તમે વીસ વર્ષ આપો. ભગવાને ગધેડાની વાતને મંજૂર કરી અને ભગવાને ગધેડાને વીસ વર્ષનું આયુષ્ય આપ્યું. ત્યારબાદ ભગવાને કૂતરાનું સર્જન કર્યું. કૂતરાને ભગવાને એવું કહ્યું કે તું મનુષ્યનું પાલતુ પ્રાણી બનીશ, તેનો મિત્ર બનીને રહીશ, તું ઘરની ચોકીદારી કરીશ અને જે બટકું રોટલો તને આપવામાં આવે એનાથી તું તારું પેટ ભરીશ અને તારું આયુષ્ય ત્રીસ વર્ષનું હશે. ભગવાનની આ વાત સાંભળીને કૂતરાએ ખૂબ જ સરસ કહ્યું કે મને તમે જે કૂતરાનો અવતાર આપ્યો એ તો મને મંજૂર છે ભગવાન, પણ તમે મને જે ત્રીસ વર્ષનું આયુષ્ય આપ્યું છે ને એ ઘટાડીને તમે મને પંદર વર્ષનું આયુષ્ય આપો. ભગવાને કૂતરાની મનોકામના પણ મંજૂર કરી અને ભગવાને કૂતરાને પંદર વર્ષનું આયુષ્ય આપ્યું. ત્યારબાદ ભગવાને વાંદરાનું સર્જન કર્યું. ભગવાને વાંદરાને કીધું કે તું એક ડાળીથી લઈને બીજી ડાળી પર કુદાકુદ કરીશ, લોકોનું મનોરંજન કરીશ અને તારું આયુષ્ય વીસ વર્ષનું હશે. વાંદરાએ કુદાકુદ મંજૂર કરી, તેને જે અવતાર મળ્યું છે એ મંજૂર કર્યો, પણ વાંદરાએ કહ્યું કે ભગવાન, તમે મને જે વીસ વર્ષનું આયુષ્ય આપ્યું છે ને એ ઘટાડીને મને દસ વર્ષ આપો. ભગવાને ગધેડાની મનોકામના પૂરી કરી હતી, કૂતરાની કરી હતી, એટલે ભગવાને વાંદરાની મનોકામના પણ પૂરી કરી અને એને દસ વર્ષનું આયુષ્ય આપ્યું. ત્યારબાદ ભગવાને મનુષ્યનું સર્જન કર્યું. ભગવાને મનુષ્યને કહ્યું કે પૃથ્વી પરનો સૌથી બુદ્ધિશાળી પ્રાણી તું હોઈશ, તને હું વાચા આપું છું, એટલે કે કૂતરાને, ગધેડાને કે વાંદરાને બોલવાની શક્તિ નથી, ફક્ત મનુષ્ય એક જ એવું પ્રાણી છે કે જેને હું બોલવાની શક્તિ આપું છું, જે ધારે તે કરી શકે છે અને પોતાની કાર્યશક્તિથી, બુદ્ધિમત્તાથી તે સર્વ પ્રાણીઓનો સ્વામી પણ બની શકે છે. અને એનું આયુષ્ય ભગવાને વીસ વર્ષનું આપવાનું નક્કી કર્યું.
મનુષ્યએ ભગવાનને કીધું કે ભગવાન, મને જે વીસ વર્ષનું આયુષ્ય આપ્યું છે ને ખૂબ જ ઓછું છે. એક વાત ધ્યાનથી સાંભળજો મિત્રો, કે પશુ પ્રાણી આપણે એવું કહીએ છીએ કે એને વાચા નથી, એને સમજણ નથી, છતાં એને જે મળે છે ને એમાં એ સંતુષ્ટ છે. પરંતુ આપણે મનુષ્ય જે એક એવું પ્રાણી છીએ કે જેને જે વસ્તુ મળે છે ને એમાં એને ક્યારેય સંતોષ નથી થતો. મનુષ્યને એના આયુષ્યમાં પણ સંતોષ નહીં થયો. એને ભગવાનને એવું કીધું કે ગધેડાએ જે ત્રીસ વર્ષ નકારેલા છે એ મને આપો, કૂતરાએ જે પંદર વર્ષ નકારેલા છે એ મને આપો, વાંદરાએ જે દસ વર્ષ નકારેલા છે એ મને આપો. ભગવાને મનુષ્યની મનોકામના પણ પૂરી કરી અને ભગવાને મનુષ્યને એવું કીધું કે વાંધો નહીં, ગધેડાનું, કૂતરાનું અને વાંદરાના જે નકારેલા વર્ષો છે ને એ હું તને આપું છું. ત્યારથી લઈને આજ સુધી મનુષ્ય વીસ વર્ષ સુધી મનુષ્યની જેમ જીવે છે. જ્યારે એના લગ્ન થાય છે ત્યારે ત્રીસ વર્ષ સુધી એ પોતાના પરિવારની જવાબદારીનો બોજો વગર થાકે પોતાના ખભા પર લઈને ગધેડાની માફક જીવે છે. અને જ્યારે બાળકો થાય છે ત્યારે પંદર વર્ષ સુધી એ કૂતરાની જેમ જીવે છે. તેની જવાબદારી, પરિવારની ચોકીદારી કરીને અને પરિવારમાં તેની પત્ની કે ઘરના ગમે તે વ્યક્તિ જે કંઈ પણ એને બટકું રોટલો આપે છે ને ખાઈને પોતાની જવાબદારી, પોતાનું જીવન એ આગળ વધારે છે. ત્યારબાદના દસ વર્ષ એટલે કે વૃદ્ધાવસ્થામાં એ વાંદરાની જેમ જીવે છે. એક પુત્રના ઘરેથી બીજા પુત્રના ઘરે કુદાકુદ કરે છે. પુત્રના પૌત્રોને, પૌત્રીઓને અને દીકરીના દીકરાઓને કે દીકરીઓને તે મનોરંજન પૂરું પાડે છે. આ રીતે પોતાની વૃદ્ધાવસ્થા એ વાંદરાની જેમ પૂરી કરે છે. તો આ વાત, આ વાર્તા પરથી આપણને એક જ વાત જાણવા મળે છે કે આજે આપણે કોઈ પણ મનુષ્યને એવું કહીએ છીએ અથવા તો એવું આપણે સાંભળીએ છીએ કે તું વાંદરા જેવો છે, તું કૂતરા જેવો છે, તું ગધેડા જેવો છે, તો એ એના કાર્યથી એ નિમિત્ત બને છે. કારણ કે મનુષ્યએ તેના અવતારમાં પણ એ લોકોનું છીનવી લીધું હતું. આયુષ્ય એને પોતાને જે મળેલું છે એનાથી એ સંતુષ્ટ નહીં થયા, એણે બીજાના આયુષ્ય પણ છીનવી લીધા, જેનાથી એને આ શરૂઆતથી જ મળેલું છે. તો આ વાર્તાનો સાર એટલો જ છે કે મનુષ્યએ પોતાને મળ્યું હોય એનાથી જ સંતુષ્ટ થવું જોઈએ. ક્યારેય બીજાની વસ્તુ, બીજાની વાત કે બીજાની સાત સંપત્તિ પર ક્યારેય નજર નહીં કરવી જોઈએ. જીવનમાં ખુશ થવું હોય, જીવનમાં સુખી થવું હોય તો જેટલું તમને મળે છે એનાથી જો તમે સંતુષ્ટ થશો ને તો તમારું જીવન ખુશી ખુશી પસાર થશે. પણ જો કોઈનું પચાવવાનો તમે વિચાર પણ કર્યો છે તો તમારી સાત સાત પેઢી સુધી પણ તમારે કર્મનું ફળ ભોગવવું પડે છે. તો મારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરજો, લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો. અને આવા અવનવી અવનવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ પણ કરો. જય શ્રી કૃષ્ણ.